અને આ તરફ સુરતમાં 50 બેરલ જેટલી જ્વલનશીલ કેમિકલનો જથ્થો પણ પકડાયો છે. પલસાણા પોલીસે તરાજ ગામની સીમમાં દરોડા પાડ્યા. હજારો કિલો સિલિકોન જપ્ત કરવામાં આવ્યો. મહારાષ્ટ્ર પાર્સિંગના બે જેટલા ટેન્કર પણ મળી આવ્યા. પલસાણા પોલીસે 1.23 કરોડના જથ્થા સાથે ત્રણ જેટલા આરોપીઓને પકડી પાડ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, સુરતમાં જ્વલનશીલ કેમિકલનો જથ્થો પકડાયો, શું અપડેટ આ મામલે?
હા, ચોક્કસથી રાધા, કે પલસાણા પોલીસને બાતમી મળી હતી કે તરાજ ગામની જે સીમ છે એ સીમમાં કેટલાક ઇસમો ગેરકાયદેસર રીતે કેમિકલનો જથ્થો રાખી અને તેનું ગેરકાયદેસર વેપાર કરી રહ્યા છે. બાતમીના આધારે પલસાણા પોલીસે આ જે ગોડાઉન હતું ત્યાં રેડ કરી હતી અને ત્યાંથી પોલીસને અલગ અલગ બેરલો મળી આવ્યા હતા. તેને તપાસ કરતા તેમાંથી સિલિકોન નામનું જે જ્વલનશીલ પ્રવાહી કેમિકલ હોય છે તેનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 39,000 કિલોથી વધુનો જથ્થો જે ત્યાં મૂક્યો હતો તે ઝડપી પાડ્યો છે. સાથે ત્યાં જે બે ટેન્કરો માલનો હેરાફેરી કરતા રહ્યા તેને પણ પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ 1.23 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને હાલ ત્રણ આરોપીની ધરપકડ કરી છે. આ કેમિકલ ક્યાંથી લાવવામાં આવ્યું હતું, ક્યાં પહોંચાડવાનું હતું, તેની વધુ તપાસ હાલ પલસાણા પોલીસ કરી રહી છે.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.